પહેલાં અમે ચીલા ચાલુ ખેતી કરતા હતા અને ચીલા ચાલુ ખેતી કર્યા પછી જે એમાં કોઈ ઝાઝું મળતું નહોતું, નેટ છેડા ભેગા થતા હતા. પણ જ્યારથી અમે આ ટપકને મલ્ચિંગની શરૂઆત કરી એના પછી અમને સારું બેનિફિટ મળવા લાગ્યું છે. ટપક મલ્ચિંગમાં પણ જો ઓફ સિઝનના ક્રોપ કરવામાં આવે, જે ગ્રો કવર મારીને, તો એમાં પણ આગોતરા ભાવ મળતા હોય છે. જોવા જઈએ તો અમે માર્ચ મહિનામાં ચોળી વાવતા હતા, આજે અમે ચોળી ડિસેમ્બરમાં વાવી છે અને માર્ચમાં ચાલુ થશે. તો જે લોકો પહેલાં અમુક સામાન્ય લોકો વાવે છે એ ટાઈમે અમે વેચવા ચાલુ કરીએ છીએ, તો એ ટાઈમે ભાવ અમારે 100 રૂપિયા જેવા કિલ્લાના ભાવ મળતા હોય છે અને સારામાં સારું ઉત્પાદન મળે છે, સારા ભાવ પણ મળે છે. ગ્રો કવર ને મલ્ચિંગ અને ટપક જો ત્રણનો ઉપયોગ કરીને ખેડૂત ખેતી કરતો થાય તો સાહેબ ખેતીની અંદર સારામાં સારી આવક મળી શકે છે અને કોઈ રોગ પણ નથી આવતા. અને ગ્રો કવર, મલ્ચિંગ ને ટપક આ બધા જની અંદર સરકાર દ્વારા 50% સબસિડી આપવામાં પણ આવી રહી છે. તો સરકારનો પણ સબસિડીનો લાભ લઈ અને ટપક અને મલ્ચિંગથી ગ્રો કવરનો ઉપયોગ કરી આગોતરું વાવેતર કરી અને જો તો સારામાં સારા ભાવ મળી શકે છે.